Soft strums of the warm acoustic guitar
એ ઘડીક દીકરા
blend with the gentle sound of the waves crashing against the shore. A serene melody weaves through the breeze,
જો જો પણ uncle જોડે જાય છે.
creating a soothing rhythm that mirrors the ocean's
Hello guys, good morning, જય શ્રી કૃષ્ણ, welcome to my new vlog. હું છું કૈલાસ અને સ્વાગત કરું છું તમારા બધાનું મારી ચેનલમાં આજના એક નવા અને ફ્રેશ વ્લોગમાં. તો બચ્ચો ટિફિનમાં આજે બનાવી દીધું હતું, રાતે અડદ પલાળ્યા હતા, અડદનું શાક બનાવી દીધું, રોટલી બનાવી અને ટિફિન ભરી દીધું. ને બસ કાલે જો મલાઈ મેળવી હતી તો આજ સરસ મળી ગયું હતું, તો બસ માખણ બનાવી દીધું અને માખણમાંથી ઘી બનાવી દીધું. તો બસ સારું હાલો. તો આજે રવિવાર હતો ને આ ગયા રવિવારનો વિડીયો શૂટ કરેલો હતો, બંસીબેનના ઘરે ભજન હતા ત્યારનો. તો બચ્ચો હસ્તી ઘરે છે, જમી લીધું હતું બપોરનું અને બસ હું કહું અથર્વને હુડાવીને ત્રણ વાગે ત્યાં ભજન શરૂ થવાના હતા, તો કે તમે આવજો એમ. તો મેં સારું, તો હું કહું પેલાં અથર્વને હુડાવી દઉં ને પછી હું જાઉં. તો બચ્ચો અથર્વભાઈને હુડાવું છું ને સવારે નાહી લીધી હતી, પણ અત્યારે માથું અત્યારે ધોવાનો ટાઈમ આવ્યો. સવારે તો હું ઉતાવળ ઉતાવળમાં નાહી લેવાનું હોય. તો બચ્ચો અત્યારે માથું ભીનું હતું એટલે મેં થોડી વાર કોરું થઈ જાય ને ત્યાં સુધી અથર્વભાઈ હોઈ જાય ને પછી માથું પહેરું કરી પછી જાઓ. તો બસ સારું હાલો, જો અથર્વભાઈ હોઈ ગયા છે ને તમે મારી ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયો ગમે તો લાઈક કરી દેજો, એક સરસ મજાની કોમેન્ટ કરી દેજો.
ebb and flow. The sound of distant gulls and the rolling tide add layers to the tranquil soundscape of this coastal escape.
Let the music
અવાજ કરતી નહીં, હું આવું ત્યાં સોળનો ને સત્તરનો ઘડિયો તૈયાર કરી રાખજે ને થોડ ભાઈ જાગે ને પછી આવજે, દરવાજો બંધ રાખજે. ઓકે, હાલો ગાઈસ, તો જો તૈયાર થઈ ગઈ છે ને હું જાઉં છું બંસીબેનના ઘરે. થોડુંક મોડું થઈ ગયું, દસ મિનિટ મોડું થઈ ગયું, ત્રણ વાગ્યાનો ટાઈમ હતો. અત્યારે ટુવાલ બધા પોળો કરી દીધો તારે જોઈને ધૂન શરૂ થઈ ગઈ. આ ખુરશી ઉપર પોળો કરી દે.
હરે હરે પરમા તમારે
દૂધ દૂધ ચાખી દો બરાબર શકાય ભગવાન
આ બાયુને પીવા માટે થોડી એટલે ચાખી દો તો બરાબર છે, મીઠું મરું. હરે તારી દોડી ગજાયો ફરકે, કે જોઈ મારું મન હરખે રે, કે જોઈ મારું મન હરખે સામળિયા. હે ત્રીજા ડબ્બામાં શિવ પાર્વતી બેઠા. એ છુક છુક કરતી ગાડી રે આવી. એ પેલા ડબ્બામાં ગણપતિ બેઠા. એ સાથે રીધી સીધી બેઠા. બોલો બધા બોલો. હે ગણપતિ બાપા. શ્રાવણ મહિનાનો સોમવાર કર્યો છે તો અવાજ કાઢો, ફરાળ કરાવીને હું ગણપતિ બાપા, હે ગિરનાર, એ તમે મને માયા લગાડી રે. એવો રસિયો રૂપાળો રંગ રેલિયો રે, ઘેર જાઉં ગમતું નથી. મૂળમાં આવ્યા હો. એ રસિયો રૂપાળો રંગ રે. વાહ વાહ રાધા વાહ. હું કાના તને ભૂલી ગઈ, હું તો ગાંડી ગેલી થઈ.
કાના તને ભૂલી ગઈ, હું તો ગાંડી ગેલી થઈ.
એ તને મારી સખીઓ ભૂલી ગઈ.
હું તો વનરાવનમાં ગઈ, મારી સખીઓ ભૂલી ગઈ.
ઓય મેરી મેરી સોરી, કાના તને ભૂલી ગઈ.
I am very very sorry, Kana તને ભૂલી ગઈ.
એ તને ગમતો હાલો લેવા હું તો માણેક ચોકમાં ગઈ.
તને ગમતો હાલો લેવા હું તો માણેકપુરમાં ગઈ.
એ હું તો માણેક ચોકમાં ગઈ, મારા છોકરા ભૂલી ગઈ.
હું તો માણેક ચોકમાં ગઈ, મારા છોકરા ભૂલી ગઈ.
એ હું તો માણેક ચોકમાં ગઈ. એ ગુજરાતીની બોલબાલા, અમે લેરી લાલા, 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 અમે લેરી લાલા. એ પોરબંદરના સુદામા ગુજરાતી, એ વડનગરના મોદી ગુજરાતી, એ સુદામા ગુજરાતી, મોદી ગુજરાતી. એ દ્વારિકાનો નાથ મારો રાજા રણછોડ છે, એણે મને માયા લગાડી રે. એ એણે મને માયા લગાડી મારા વાલા. એ તને મને માયા લગાડી રે. એ શ્યામે મને માયા લગાડી રે. બનાઓગે मेरी झोपड़ी के बाग आज खुल जाएंगे, राम आएंगे। ओ मेरे जन्मों के सारे पाप निकल जाएंगे, राम आएंगे। કૃષ્ણ કનૈયા.
ખુશ થઈ ગયા.
દૂધ આપી દીધું છે ને, હવે છે ને એક ઓલા પડિયા છે ને એમાં.
એ ઘડીક.
દીકા
કંકુ લઈ લે.
તો બસ જો ત્રણથી છના ભજન હતા અને ભજન પૂરા થયા પછી આરતી કરી, આરતી કરીને બધાને પ્રસાદી અને દૂધ આપ્યું, મીઠું દૂધ. બસ પછી બધા જતા રહ્યા, છ સાડા છ એ બધા જતા રહ્યા, કાર્યક્રમ પૂરો થઈ ગયો ભજનનો. ને બસ પછી જો બધેથી કચરા પોતા કર્યા. મેન ટમુ ભાભી, મીનાબેન, બંસીબેન, નિધિ બધા રોકાણા થોડીક વાર કે બધા ભેગા થઈને હું કામ ફટાફટ પતી જાય. તો બસ જો પોતા માર્યા, બે વખત તો પોતું માર્યું ને કચરો કાઢ્યો. બસ પછી બાર સોફા પડ્યા હતા તો અંદર સોફા લીધા ને બસ થોડી વાર બેઠા. ને આ લાસ્ટ ટાઈમ બંસીબેન આરે થોડાક દિવસો બાકી રહ્યા છે, પછી બંસીબેન એ લોકો જતા રહેવાના છે, એટલે કે જેટલી બને એટલી મેમરી આપણે વધારીએ એમ. તો બસ જો કંઈ નહીં, થોડી વાર બેઠી પછી આવી ઉપર અને ફટાફટ આજ મહેમાન આવવાના હતા રાતે, એટલે ફટાફટ જો રીંગણા બટાકાનું શાક મૂકી દીધું અને ખીચડી રોટલા બનાવી દીધા અને બસ સારું હાલો. આજનો વ્લોગ થોડોક લાંબો થઈ ગયો છે ને આજનો વ્લોગ અહીંયા પૂરો કરું છું. આજનો વ્લોગ તમને કેવો લાગ્યો કોમેન્ટ કરીને કહેજો. સારો લાગ્યો હોય તો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો. ને અમારા ઘરે જે મહેમાન આવવાના છે ને એમની પાસે પેલી આફ્રિકન ખિસકોલી આવે ને એ છે, એ લોકો કદાચ નવ્વાણું ટકા વીસ હજારની કે એવી કંઈક આ ખિસકોલી લઈ આવ્યા હતા. આપણે આ ખિસકોલી કે એ લોકો તો આને કંઈક સારું કહે છે, સુગર ગ્લાઇડર કે એવું કંઈક કહે છે, મને બહુ નહીં ખબર પડતી. તો બસ હસ્તી ને એ લોકો રમે છે એનાથી. તો બસ બહુ મસ્ત, બહુ એકદમ ક્યુટી ક્યુટી છે, એમનું નામે ક્યુટી છે. તો બસ સારું હાલો, આજનો વ્લોગ અહીં પૂરો કરી દે. આજનો વ્લોગ તમને કેવો લાગ્યો કોમેન્ટ કરીને કહેજો. સારો લાગ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. અહીંયા સુધી વ્લોગ જોવા માટે તમારો બધાનો દિલથી આભાર. બાય બાય, જય શ્રી કૃષ્ણ. તમે તમારું ધ્યાન રાખજો.